વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે 123 જેટલા શિક્ષકોને આજે તેમને નિમણૂક પત્રો વડોદરાના સાંસદના હસ્તે આપવામાં આવ્યા. વડોદરા શહેર અને જિલ્લામાં ફરજ બજાવતા 123 શિક્ષકોને આજે વડોદરા જિલ્લા શિક્ષણ કચેરી ખાતે એનાયત પત્ર વિતરણ કરવામાં આવ્યા, જેમાં અર્બન અને રૂરલમાં ફરજ બજાવેલ સાથે ગ્રાન્ટેડ અને અનગ્રાન્ટેડ શાળામાં ફરજ બજાવેલ હવે મધ્યમ વર્ગના બાળકોને આ શિક્ષકો ઉચ્ચ શિક્ષણ આપે બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે આ શિક્ષકોને એનાયત પત્રનું વિતરણ કરીને ખૂબ જ બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે. ત્યારે આજે વડોદરા શહેર જિલ્લા શિક્ષણ કચેરી ખાતે 123 શિક્ષકોને એનાયત પત્ર આપી શુભકામના પાઠવી હતી અને શુભેચ્છાઓ આપી હતી. વધુમાં વડોદરામાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું.
વંદે. આજનો દિવસ વડોદરાના શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ અગત્યનો દિવસ છે કે જ્યારે આપ સૌ શિક્ષણના સારથી બની અને એક જિલ્લાની અંદર 123 જેટલા આજે હુકમ જ્યારે આપવાના હોય, એ ખૂબ જ એક સારામાં સારો દિવસ કહેવાય. અને હવે આપ સૌ વિવિધ શાળાઓમાં સારું શિક્ષણ અને મૂલ્ય આધારિત શિક્ષણ આપ સૌ આપવા માટે, પ્રદાન કરવા માટે જઈ રહ્યા છો. અને જ્યારે આજે અહીંયા મને આમંત્રિત કર્યો એવા ભાઈ શ્રી પાંડેજી અને એમની સમગ્ર ટીમ એજ્યુકેશન વડોદરા, એમના માટે પણ ખૂબ જોરદાર તાળીઓ કે આપના તમામ હુકમ તૈયાર કરી જે તે શાળામાં મોકલીને પ્રોપર ત્યાંથી એનું એક્સેપ્ટન્સ આવે એ તમામ પ્રક્રિયા એમણે સમયસર પૂર્ણ કરી છે. અને હવે જ્યારે આપ સૌ બાળકોને ભણાવવા માટે વિવિધ શાળાઓમાં આપ નિમણૂક પામશો, ત્યારે મારે બસ એક જ વાત કહેવી છે કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જે વિકસિત ભારતનો સંકલ્પ છે, આ વિકસિત ભારતના સંકલ્પને આપણે સૌએ જીવવાનું છે. અને આપણે જે બાળકોને શિક્ષણ આપવાના છીએ એ બાળકો આગળ જઈને 2047માં વિકસિત ભારતના વાહક બનવાના છે. ત્યારે એ પ્રકારનું શિક્ષણ અને આપણે સૌ આપણી ફરજમાં, કારણ કે શિક્ષક છે એ ખૂબ જ પવિત્ર ઓક્યુપેશન છે. શિક્ષક તરીકે જ્યારે આપ નિમણૂક પામતા હો ત્યારે હું માનું છું કે જીવનમાં આપણા પાછલા જન્મમાં આપણે કોઈ પુણ્યનું કામ કર્યું હશે ત્યારે આપ ફરીથી શિક્ષક બની અને સારામાં સારા સારા બ્રાઇટ ટેલેન્ટ્સને આપ નર્ચર કરવા જઈ રહ્યા છો.
વડોદરાના લોકલાડીલા સાંસદ શ્રી હેમંતભાઈ યુવાન અને હંમેશા લોકોના પ્રશ્નોને વાચા આપનાર, લોકસભામાં પણ હમણાં જ જેમણે ઓપરેશન સિંદૂર અંતર્ગત એ અંતર્ગત વિદેશ યાત્રામાં જઈને ભારતનો ડંકો વગાડ્યો છે હેમંતભાઈ, એમણે હમણાં જ સંપર્ક લીધો છે, સાહેબ મારે 5 લાખ વૃક્ષો રોપવાના છે, એમાં આપણે બધાએ સહભાગી થવાનું છે. એવા મારા નવનિયુક્ત હાયર સેકન્ડરીના શિક્ષણ સહાયકો તેમજ સંઘના પ્રતિનિધિઓ ભરતભાઈ જોશીભાઈ, મોદીબેન, અશ્વિનસિંહ તેમજ અન્ય બીજા સંઘના મિત્રો, આ પ્રસંગે આપ સૌને આવકારું છું. સાહેબ, આજે આપણે હાયર સેકન્ડરીમાં 123 શિક્ષણ સહાયકોને આપણા ગ્રામ્ય અને શહેરમાં નિમણૂક આપવા જઈ રહ્યા છીએ. આજ રોજ વડોદરા જિલ્લામાં 123 જેટલા ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયકોને નિમણૂક આપવામાં આવનાર છે, જે અંતર્ગત આ બધા શિક્ષકો ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં ફરજ બજાવશે અને ખાસ કરીને સાંસદશ્રીના હસ્તે એમને નિમણૂક પત્રો એનાયત કરવામાં આવેલ છે, જેના કારણે ગ્રાન્ટેડ શાળામાં મોટે ભાગે મધ્યમ વર્ગ અને નિમ્ન મધ્યમ વર્ગના બાળકો હોય છે, તો એ બાળકોનું ભવિષ્ય ખૂબ સારું થાય અને સરકારનો ખૂબ સારો પ્રયાસ છે. એમને જે જગ્યાઓ ખાલી હતી જગ્યાઓ તાત્કાલિક ભરી દીધી છે. ટૂંક સમયમાં ગ્રાન્ટેડ શાળાઓની પણ જગ્યાઓ, એનું પણ મેરિટ લિસ્ટ તૈયાર છે, એ પણ ભરી જશે.
નવા શિક્ષક જે અત્યારે નિમણૂક આપવાના છે એમને શું મેસેજ દેશો?
નવા શિક્ષકોને એટલો જ મેસેજ છે, આ બાળકોને ખૂબ સારી રીતે ભણાવો, કારણ કે આજનું બાળક આવતીકાલનું નાગરિક છે. આજનું બાળક આવતીકાલે સારામાં સારા હોદ્દા ઉપર સામાન્ય મામલતદાર, કલેક્ટર શ્રી, આઈએએસ, આઈપીએસ સુધી પહોંચે, એ ઉપરાંત સારામાં સારા ડેલિગેટ તરીકે પ્રતિનિધિત્વ કરે અને સારામાં સારા વિધાનસભાના એમએલએ અને લોકસભામાં સાંસદ તરીકે પણ ચૂંટાય એવી રીતની એમની ઘડતર કરે. Thank you.
આજે વડોદરા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ખાતે વડોદરા જિલ્લાના સમગ્ર રૂરલ તથા અર્બનના જેટલા બિન સરકારી ગ્રાન્ટેડ શાળાઓ છે અને માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિકના તમામ જે શિક્ષકો છે, એવા 123 જેટલા શિક્ષકોને આજે એમની નિમણૂક પત્રો આજે એનાયત થયા છે. તેઓ હવે જે તે ગ્રાન્ટેડ શાળામાં શિક્ષણ સહાયક તરીકે પોતાની ફરજ નિભાવશે અને જે પ્રકારે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી વિકસિત ભારતનો સંકલ્પ લઈને આગળ વધી રહ્યા છે, ત્યારે હવે તેઓ આપણા બાળકોને અને મધ્યમ વર્ગીય લોઅર મિડલ ક્લાસ બાળકોને તેઓ આજે હવે શિક્ષણ પૂરું પાડી અને એમને હવે દેશના ભવિષ્ય માટે તૈયાર કરવાના છે. ત્યારે ગુજરાત સરકાર અને માનનીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વ હેઠળ આ જ રીતે સારામાં સારા રોજગારીની તકો પણ શિક્ષણ ક્ષેત્રે પૂરી પાડવામાં આવી રહી છે. તે બાબતે આજે લોકો વચ્ચે વાત પણ મૂકી છે અને તમામ શિક્ષણ સહાયકોને એમને નિમણૂક માટે ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી છે. અને એક ખૂબ જ સારું કાર્ય અહીંના જે શિક્ષણાધિકારી છે પાંડેજી અને એમની સમગ્ર ટીમ દ્વારા કે જે સમગ્ર પ્રક્રિયા પૂરી કરી અને ઝીરો એરર સાથે તમામ નિમણૂક પત્રો મળ્યા, એવો આ એક ખાસ કિસ્સો છે. સમગ્ર ગુજરાતની અંદર આપણો જિલ્લો એવો છે કે જ્યાં આટલા બધા નિમણૂક પત્રો એકસાથે અપાઈ રહ્યા છે, ત્યારે જિલ્લા શિક્ષણાધિકારી અને એમની સમગ્ર ટીમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું.